નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આરએસએસના વડાને પ્રાણ પ્રતિષ્ઠા માટે આમંત્રણ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના વડા મોહન ભાગવતને બાવીસ જાન્યુઆરીએ શ્રી રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અયોધ્યા રામ મંદિર નિર્માણ સમિતિના અધ્યક્ષ નૃપેન્દ્ર મિશ્રા તેમજ વિશ્વ હિન્દુ પરિષદના આંતરરાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ આલોક કુમારે મળીને તેમને આમંત્રણ પત્રિકા પાઠવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટીએમ કરશે ગુજરાતમાં રોકાણ. પેટીએમની parent company one ninety seven communication એક જાહેરાત કરી છે. મળતી માહિતી મુજબ one ninety seven communications company હવે ગિફ્ટ સિટીમાં વૈશ્વિક નાણાકીય ઇકોસિસ્ટમ માટે સો કરોડથી વધુનું રોકાણ આગામી સમયમાં કરશે. આ સિવાય એઆઈ આધારિત ક્રોસ બોર્ડર રેમિટન્સ સર્વિસ આપવાની યોજના વિશે પણ કહ્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ ફ્લાવર શોની મુલાકાત લીધી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદના ફ્લાવર શોની મુલાકાતે પહોંચ્યા હતા. બે કલાક માટે ફ્લાવર શોમાં એન્ટ્રી બંધ કરવામાં આવી હતી. બોમ્બ સ્ક્વોડ તેમજ પોલીસ કાફલો ફ્લાવર શો પહોંચ્યો હતો. વડાપ્રધાન તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે આ ફ્લાવર શોની શરૂઆત કરાઈ હતી. ફ્લાવર શોને ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં પણ સ્થાન મળ્યું છે. ફ્લાવર શોના એન્ટ્રી ગેટ પાસે લોકોનો જમાવડો પણ થયા હોવાના સમાચાર મળ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.